ધ્રાંગધ્રા ખાતે સંસ્કારધામ ગુરુકુળમાં શરૂ થયેલા આઠમા વાર્ષિક પાટોત્સવ દરમિયાન કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ હાજરી આપી હતી. એક ફેબ્રુઆરી સુધી ચાલનારા આ પાટોત્સવમાં કેન્દ્રીય મંત્રી રૂપાલાએ સંતોના આશીર્વાદ લીધા હતા. તેઓએ ગુરુકુળ દ્વારા થતી સેવાકીય, ધાર્મિક અને શૈક્ષણિક સહિતની પ્રવૃત્તિઓને બિરદાવી હતી. આ પાટોત્સવ દરમિયાન વચનામૃતની પાયારણ અને સંત નિવાસના શિલાન્યાસ સહિતના કાર્યક્રમો હાથ ધરાશે.
ધ્રાંગધ્રા સંસ્કારધામના પવિત્ર વાતાવરણમાં આવવાનો મને અવસર મળ્યો. અહીંયા સાઠ દિવસનું એક અનુષ્ઠાન ચાલી રહ્યું છે. રાષ્ટ્રના કલ્યાણ માટે પાવન હવનનું આહવાન કરેલું છે. પૂજ્ય રામસ્વામી જેવા તપોનિષ્ઠ સાધુની નિશ્રામાં અહીંયા ગુરુકુળ ચાલી રહ્યું છે. ગુરુકુળની સાથે સાથે અન્ય સેવાના પ્રકલ્પોને ખૂબ જ શક્તિશાળી રીતે અહીંયા ચલાવવામાં આવી રહ્યા છે. બાળકોની અંદર રાષ્ટ્રભાવના સાથેની તરબતર રાષ્ટ્રભક્તિ ઉતરે એ પ્રકારના પ્રયાસો અહીંથી થઈ રહ્યા છે.